નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિક પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનરની સૂચના હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી આલ તથા ટીમના police sub inspector V N Parmar અને police sub inspector B S ઝાલાની team દ્વારા નાસતા ફરતા આરોપીને શોધી કાઢી પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. આરોપી અમદાવાદ શહેરમાં ભારતીય બનાવટ વિદેશી દારૂના વેચાણમાં પ્રોહી એક્ટના ગુનામાં નાસતા ફરતા હતા. Police sub inspector B S ઝાલાના ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે એક ત્રણ ચોવીસના રોજ અમદાવાદ શહેર સીટીએમ બરોડા એક્સપ્રેસ હાઈવેના નાકેથી આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે ધમો અને સહ આરોપી રવિન્દ્ર જગમોહન દુવે ને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.